ખેડા જિલ્લા સહકારી સંઘની ભવ્ય જીત વચ્ચે ખેડા જિલ્લા રાજકારણ ગરમાવો ભાજપના પૂર્વે ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી વિરુદ્ધ માતર વિધાનસભા વિસ્તારના સંગઠન કરી નારાજગી વ્યક્ત બે બે વખત પાર્ટી વિરુદ્ધ જઈ પાર્ટીને હારનો સામનો કરાવ્યો છે પૂર્વે ધારાસભ્યએ માતર એપીએમસીની ચૂંટણીમાં કોંગ્રેસના ચેરમેન બનાવવા જાહેરમાં ટેકો આપ્યો હતો કેસરીસિંહે ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં પાર્ટીના મેન્ડેટ વિરુદ્ધ ઉમેદવારી કરી હતી પૂર્વે ધારાસભ્યએ આ તમામ આક્ષેપ સાથે માતર વિધાનસભાના ધારાસભ્ય ત્રણ તાલુકા અને શહેર મંડળના પ્રમુખ સહિત કાર્યકર્તાઓ કમલમ પહોંચ્યા કેસરીસિંહ ભાજપના પૂર્વે ધારાસભ્ય હોવા છતાં સહકારી ચૂંટણીઓમાં પાર્ટી વિરુદ્ધ જઈ કૃત્ય કરતા હોવાનો પત્રમાં ઉલ્લેખ ધારાસભ્ય કલ્પેશ પરમાર ચંદ્રેશ પટેલ ભગવતસિંહ પરમાર અજીતસિંહ ગઢવી કિશોરસિંહ ઝાલા મનોજસિંહ રાઠોડ વિજય વ્યાસ સહિતના નેતાઓ સહિત બસોથી વધુ કાર્યકર્તાઓ કમલમ પહોંચી રજૂઆત કરી પૂર્વે ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીને તાત્કાલિક પાર્ટીમાંથી દૂર કરવા રજૂઆત કરવામાં આવી કેસરીસિંહના લીધે પાર્ટીમાં કાર્યકર્તાઓને મનભેદ

બે વખત સહકારી ક્ષેત્રમાં પાર્ટીમાં સાથે રહી અને હરાયા છે અને પાર્ટીના કાર્યકરો મૂજવણમાં છે કે ખરેખર અમે પાર્ટીમાં છીએ કે સામેવાળા પૂર્વ ધારાસભ્ય શ્રી સાથે છીએ શું માંગ શું છે માંગ એક જ છે આજે જિલ્લા અધ્યક્ષને બધા સાથે મળીને એ આગ્રહ અપાવ્યા છે કે ભાઈ એમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે નહીં તો પછી સમૂહ બધા રાજીનામું આપવા તૈયાર છે કેટલા લોકો આવ્યા છો કયા કયા બુઢાવારા

જિલ્લા સંઘનું ઇલેક્શન હતું એમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત ભાઈ ભગવતભાઈ કાલિદાસ પરમારને પાર્ટીએ ઉમેદવાર બનાવેલા અને એની સા એમની સામે પૂર્વ ધારાસભ્ય શ્રી કેશરીસિંહ સોલંકી હતા તો પાર્ટી પાર્ટીના ઉમેદવાર શ્રી ભગવતભાઈ પરમારને જીતાડવા માટે પાર્ટીના તમામ કાર્યકર્તાઓ મહેનત કરેલી છે અને એની સામે પાર્ટીના જ પૂર્વ ધારાસભ્ય છે અને જેઓ પાર્ટીની વિરુદ્ધ ઊભા રહીને એક એમની સામે ઉભા રહ્યા હતા અને એની સામે પાર્ટીએ કોઈ પગલા નહી લીધા એની માટે અમે આજે પાર્ટીને કહેવાયા છે કે ભાઈ અમે ચાર મતે હારી ગયા છે તો પાર્ટીને જણાવવાયા છે કે પાર્ટીની અંદર બે બે વિભાગ પડેલા છે તો કાર્યકર્તાઓનો અહીંયા મરો થાય છે કાર્યકર્તાઓને નુકસાન પણ થાય છે અને એના લીધે પાર્ટીને એક મોટું નુકસાન થાય છે એટલે પાર્ટીને નુકસાનથી બચાવવા માટે અમે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી માન્ય અજયભાઈ બ્રહ્મભટને મળવા આવ્યા હતા છે અમારી માંગ એ છે કે ભાઈ પૂર્વ ધારાસભ્યશ્રી ને હાલની તારીખ માં સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી માંગ છે જો સસ્પેન્ડ ના કરવા તો અમે પાર્ટીના તમામ કાર્યકર્તા હોદ્દા ઉપર થી રાજીનામા આપીશું